પતિ પત્ની બે બેઠેલા, એમાં પાણીના ટીપાનો અવાજ આવ્યો, ટપક ટપક ટપક. એટલે ઓલો અંદર ગયો તો નળ લીકેજ હતો, એટલે વાંદરી પાનાની જરૂર હતી. જરૂર શું હતી એને? વાંદરી પાનાની, કારણ કે વાંદરી પાનું બધે લાગે. કુમાર આવો. હા, એ તો એક જમાઈએ 15 દી પછી એની હાહુને ફોન કર્યો, હાલો ગુ ગુ બોલો, એટલે બોલો બોલો, તાકી તમે વિદાય વખતે તમે કહેતા હતા ને કે તમારું ધ્યાન રાખજો તમે, એટલે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે તું એમ સમજતો હતો કે તમારી દીકરીનું ધ્યાન રાખવાનું કહેતા હતા, પણ મને આજ ખબર પડી તમે મારું કહેતા હતા. લે એ કે કુમાર એવું શું કયો? તક તમે એમ કહેતા હતા ને અમારી દીકરી તો ગાય છે, તે દી હું હાસુ નહોતો માનતો, પણ આજ હિંગડે સડાયો ત્યારે ખબર પડી. નળ લીકેજ હતો એટલે વાંદરી પાનાની જરૂર હતી. તો એ પાનું એને કોની પાસે મગાવાય? કાં એના દીકરા પાસે મગાવાય, કાં એના માણસ પાસે મગાવાય. પણ ભૂલ એવી થઈ, એની ઘરવાળી પાસે મગાવ્યું. વાંદરી પાનું લાય. હવે તમે નક્કી કરો પછી શું આવ્યું છે, ક્યાં કોની પાસે શું માગવું? આજ પૂંજીભાઈ શ્રી કહેતા હતા કે એની માથે ભરોસો હોય, અન્નપૂર્ણા જો જમાડી શકતી હોય. દાદા મને એક દાખલો યાદ આવ્યો. એક મુસ્લિમ છોકરો, મુસ્લિમ હતો પોતે, ભૂખ આટો મારી ગયેલી, નામ એવું, એટલે કોઈ કામે કાજે પણ એને રાખે નહીં. અને બબે દીના એમ કહેવાય કે લાંઘણું થઈ ગયેલી, બબે દીનો ભૂખ્યો. અને એમાં એક કથા ચાલતી હતી, રામકથા ચાલતી હતી, નાનું ગામડું ગામ, બુંગણ બાંધેલા. આ કોઈ વાર્તા કે નહીં, એક સત્ય ઘટનાની વાત કરું છું. અને ભાઈશ્રી સામે બેઠા હોય ને બીજું તો અહીંથી બીજું શું બોલવાનું હોય મારે. પણ દાદા અમને આનંદ એક એ વાતનો થાય કે ગામના ચોરે બાપનો બાપ પોતાના દીકરાના દીકરાને, 80 વર્ષનો દાદો પોતાના દીકરાના દીકરાને પોતાના ગોઠણ ઉપર બેહાડી, દોઢક વર્ષનો દીકરો રમતો હોય અને ગોઠણ ઉપર રમતા રમતા એ 1.5 વર્ષનો છોકરો એમ કહે કે દાદા તીલી જાય, દાદા તીલી જાય.
તો દાદા એમ કે બેટા, એને તીલી ન કહેવાય, એને મતોલો કહેવાય. હવે 80 વર્ષના બાપને મકોડો આવડતો જ હોય, પણ ખોળામાં બેઠેલ છોકરાને ખોટું ન લાગે એટલે 80 વર્ષનો બાપ તોતડો થઈ જાય અને એની હામો તોતડું મળે બોલવા. એમ અમે તો તમારા ખોળામાં બેસીને તોતડું બોલીએ છીએ દાદા, આપ સ્વીકારો છો એ મોટી વાત છે.
એટલે એક આ મને એક પ્રસંગ યાદ આવ્યો કે મુસ્લિમ છોકરો ગામડા ગામમાં એમ કહેવાય કે એ પસાર થયો અને એ સંતનું નામ ભૂલી ગયો. એ સંત પોતે એ કથા કરી રહ્યા હતા, નામ ભૂલાઈ ગયું છે, માફ કરજો. એની રામકથા વોરા સાહેબ ચાલે, ત્યાં આ મુસ્લિમ છોકરો નીકળ્યો. હવે આ છોકરાને એટલી ખબર કે આ કથા છે એટલે અહીંયા ભોજન હશે, કથા પૂરી થાય એટલે બેસી ગયો કે સારું હાલો ને, ભૂખ તો લાગી છે, કથા પૂરી થાય ત્યારે જમી લઈએ.
પણ ઘણીવાર કોરી સિલેટું હોય ને એમાં લખાઈ જાય ને, બુદ્ધિ આવ્યા પછી તકલીફ પડે છે.
આ છોકરો છેલ્લે બેઠેલો ને એમાં વ્યાસપીઠ ઉપરથી જે કથા કરી રહ્યા હતા મહાપુરુષ, એના મોઢામાં શબ્દ નીકળ્યો કે મારો ભગવાન, મારો રામ કોઈને ભૂખ્યા સુવા દેતો નથી, એની ઉપર ભરોસો હોય તો એ જગાડીને જમાડે છે.
પદ નાખ્યું,
પ્રભાતી નાખી કે સર્વને વાલો મારો એ આપશે આપશે સુતાને જગાડી. ઓલાને પાછળ બેઠો હતો ને દાદા, એને ગાંઠ વળી ગઈ
કે આનો રામ સુતાને જગાડી ના આપે.
આવી મને ખબર હોત તો બે દીથા ભૂખ્યો ન રહેત હું, પણ હવે એના રામ ઉપર હવે હું છોડું છું. હું તો મુસલમાનનો છોકરો છું, મેં રામ મંદિરમાં ગયો નથી અને એની સામે મેં કોઈ દી નમાઝ કરી નથી.
ઓલો આમ જે તે સમયે કાશ્મીરમાંથી એક ફોર વ્હીલ નીકળી દાદા, તો આતંકવાદીઓએ ગાડી ઊભી રખાવી, સ્ટેન્ડ ગન ઠેરાવ્યું, કાચ ઉતારાયું આમ કરીને. એટલે ઓલાને કાચ ઉતાર્યો, એટલે કીધું કે તેરા નામ ક્યાં હૈ? તક સુલેમાન. અચ્છા મુસ્લિમ હો? હા. બાજુ में बैठी कौन है? कि मेरी औरत है, मेरी लुगाई। उसका नाम क्या है? सकीना। अच्छा, एक आयात पढ़ कुरान की। બોલે શરૂ કર્યું, યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાશિની ધ્યાન સર્વા સંતમયા ગિરી સંતાભિષાક સિંહ અલ્લાહુ અકબર અલ્લાહ. જાને દે.
આગળ ગયા ત્યારે એની પત્નીએ કીધું કે આતંકવાદીને તમે નામ આપી દીધું અને એને કીધું કુરાનની આયાત બોલો, તો તમે તો ભગવાન શિવનું સ્તોત્ર બોલ્યા, તો એને ખબર પડી ગઈ હોત તો કે આયાત નથી એમ. ત્યારે એણે જવાબ દીધો કે કુરાન પીડ્યો હોત તો આતંકવાદી થોડો હોત. એ કુરાન જો પીડ્યો હોત તો એ આતંકવાદી ન હોત. અને દાદા ક્યારેક વિચાર એ આવે કે અર્જુન દુર્યોધન માન્યો નહીં, યુદ્ધ થયું અને અર્જુન એમ કે હવે મારે બાંધવું નથી, મારે લડવું નથી, અને એના હાથમાં હથિયાર લેવા માટે 18 અધ્યાય ભગવાન કૃષ્ણને કહેવા પડ્યા અને અર્જુને હથિયાર લીધું. આજ એ જ ગીતા જે માણસ વાંચી લે એ જિંદગીમાં પાછો હથિયાર ન લે. તો દુર્યોધને આપણને ખોટમાં કેટલા નાખ્યા કે માની લો દુર્યોધન માની ગયો હોત કે અરે રે આપણે યુદ્ધ નથી કરવું, અને પછી અર્જુનનો માનતો હોત ને એ હથિયાર હેઠા ન મૂકતો કે મૂકું નહીં અમને તો જ વી નાખ્યા. તો અર્જુનને હથિયાર હેઠા મુકાવા માટે 18 આજ્ઞા મળ્યા હોત તો એ કેવા હોત? મૂકી દે અર્જુન, મૂકી દે અર્જુન. આ છોકરાને મગજમાં મૂળ વાત મગજમાં ગાંઠ બેહી ગઈ કે ભગવાન કોઈને આનો રામ છે એ ભૂખ્યા સુવડાવતો નથી, આજ એવી જગ્યાએ જઈને હુઈ જાઓ અને હવાર થાય ને જો એનો રામ મને ખવડાવે નહીં ને તો આ પાછું કથામાં આવીને એને કેવું છે કે મરી ગયો તારા નામ ઉપર. હાથ ગામને હિમાળે ચોર વડલો હતો. હાથ ગામનો ગોવિંદ કાકા તરભેટો ભેગો થાય અને આમ તો એને વહીવટીયો વડલો કહેતા. રાતે ચોર ચોરી કરી અને વડલા હેઠે વહીવટ કરતા, ન્યા કોઈ ભોજ્યો ભાઈ આટો મારવા ન જાય. એ વડલાનું મોટું જબર થળિયું, એમાં સાચું થડ કયું ખબર ન પડે એટલી વડવાયુમાં પથરાયેલું, 5 વીઘામાં વડલો પથરાઈ ગયેલો. એ વડલાની માથે જઈને આ હુઈ ગયો. ન્યા બનેલું એવું કે દિવસે એક જાન રોકાણેલી, જોતર ઢાળા કરેલા. એ જાન બપોરે જમી અને પછી જ્યાં ભણવા જવાની હતી ત્યાં રાતે પોગી. પેલા તો રાતના જ લગ્ન હતા ને, એ તો જાનુય નોખી હતી હો. કેવી જાનું હે, ગામડા ગામમાં એ ઉતારા હોય, ખુરશીઓ કેવી ઊંધા ડબ્બા નાખ્યા હોય, એની માથે રજાયું નાખી હોય, આગળ બે ઊંધા ડબ્બા, એની માથે હિંડોળાની ખાટ, એની માથે ભરત, એમાં મોતીના રમકડા મૂક્યા હોય, વરરાજાની તલવાર ખીલીએ મૂકી દીધી હોય, બાજુમાં અણવર બેઠો હોય, ટીકીવાળો રૂમાલ હોય તોય મોઢું સાફ કરતો હોય બેઠો બેઠો.
પાછા એ ત્યારે એ કાંઈ એ ગામડા ગામમાં ઉતારામાં ટોયલેટ બાથરૂમ તો હતા નહીં. જેની ઘરે ઉતારો હોય વિહક ડબલા નવા લઈ આવ્યો હોય. પાછું વરરાજાને કીધું હોય તારે મોઢે ભાર હોય, તારે કાંઈ બોલવાનું નહીં, તારે આમ ટાઈટ જ બેસવાનું, કામ હોય અણવરને કહેવાનું. આ એ વરરાજો વાના ખાઈને આવેલો. પેલા તો વાના ખવડાવતા ને, કોણે તારા નાળીએ રાસણ ગાર્યા ને કોણે તારો પહ ભર્યો રે. હવે તો બેનો આ ગીત વૈયા ગયા હાવ. કાકી આમ દીકરીઓને છે ને અમુકને ગીત આ મોબાઈલમાં રેકોર્ડિંગ કરી દેજો. હા, વડીલો જેટલા જે માવું બેઠી ને ત્યાં દીકરીઓને કહો આવા જૂના ગીત શીખાય તો શીખી લેજો, જેમ સાચું હોનું નહીં મળે ને એમ આવા સાચા ગીતે નહીં મળે. અને જેટલી ભજનમાં તાકાત છે કે એ એવું કોઈ ભજન સાંભળી જાય અને એને સંન્યાસ લેવાનો વિચાર આવી જાય, એટલી જૂના લગ્ન ગીતમાં તાકાત છે. સંન્યાસી જો એવા માંડવા પહેલી નીકળ્યો હોય અને આવા જૂના ગીત સાંભળી ગયો હોય ને તો સાહેબ લેંઘો પહેરવાનું મન થાય. હા, એટલો સિંગાર ને બધું કાંઈ લગ્ન ગીત કે જેમ તેમ. એમ અહીંયા વરરાજ હોય તો તમને કોઈ ટૂંકી વાત લઈ લો, વાના ખાઈને આવેલો, એમાં પેટમાં આકળી સડી. હવે એને બોલવાનું કે ના પડેલી, તારે મોઢે ભાર હોય તારે બોલાય નહીં, એટલે અણવરને કોણી મારી, એટલે અણવરે કે હું છે ડબલો. પાછો બહાર ડેલીએ ઢોલી બેઠા હોય, ઢોલીને વેવાઈએ કીધું હોય કે વરરાજો અને અણવર બહાર નીકળે એટલે માંડવા સુધી વગાડતા આવવાનું. હવે અહીંયા અણવર તમને કહો એ હાથમાં રૂમાલ ને એક હાથમાં ડબલું લઈને ખડીંગ ખડીંગ કરતો મોર છો. વરરાજાએ તલવાર કાખમાં નાખીને એ વાહે ઠડીંગ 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 ઉપડ્યો. જેવા ડેલીએ પગ્યા હતા એની મોર ઢોલી ચો દબંગ દબંગ દબંગ. એટલે અહીંયા તો રેઠા જવા દે, માંડવે નથી જાતા. ટૂંકમાં આ જાન વાત એ કરું છું કે એ જાન દાદા ત્યાં પહોંચી અને બરોબર એમ કહેવાય કે વરમાળીઓ ઉગી ગયો, અડધી રાતનો મજર ભાંગ્યો ને ગોર બાપા યસ કર્યો, મધ્ય વરરાજા કન્યા પધરાવો સાવધાન. અને જ્યાં કન્યા આવ્યા એમાં આ વરરાજાને કંઈક ઓહટા જેવું થઈ ગયું, ધ્રુજવા મળ્યો, ધૂણવા મળ્યો. અને એ સમયના ભુવાન ડાકલાવાળાને બોલાવ્યા, તરત કોણ છો? તો હું એક નથી, નવ ઘરું સૌ. ક્યાંથી આવ્યું? તા કે વડલેથી. વડલેથી શું કામ આવ્યું? તા કે ન્યા આખી જાન જમી, અમને જમાડ્યા નહીં. ભુવે લોટકો હતો, આની માથેલી નવ થાળી આખી કમ્પ્લીટ કરીને માથેલી ઉતારીને વડલે મૂક્યા જાઓ, હવે તમે વયા જાઓ બધાય વડલે. વરરાજાને છૂટો કરી ગયો ને કીધું હેખનાની રહ્યો ખમા. એ ગામમાં હો હતો ખમા મહા એમ.
એ માથેલી 9 થાળી ઉતારી અને 5 જણા ભૂત જે ઓલો વડલો, ભૂત વડલો ન કહેવાય પણ એ વહીવટીયો વડલો, ત્યાં મૂકી આવ્યા. થાળીઓ મૂકીને આને જાવું, એમાં 5-7 ચોર ત્યાંકલી ધાડ પાડી અને વડલા હેઠે ભાગ પાડવા આવેલા અને જોયું તો થાળીયું પડેલું. ઓલા વંડીઓ ઠેકી ઠેકીને ભૂખ્યા છેલા, એટલે કીધું કે લઈ આ જો આ કોઈક જાન કે કંઈક રોકાણું લાગે, થાળીઓ પડ્યું. ચોરનો જે નાયક હતો ને એણે કીધું, એ ઉતાવળ કરતા ને કોકે ભેળવી દીધો છે તો ગોલું પાકી જાઓ, જાન ત્યાં ન મોઢું માલ લેવાય, એવી તો ચોર નહીં ખબર પડે, આપણે ગમે એ લારીએ ઊભા ઊભા ગમે ખાવા મળી. પણ જ્યાં ઓલે તપાસ કરીને તો ડાળ હહેકી હતી, શાક થોડુંક હહેકું હતું, કે આ છે ગરમ જેવું છે એટલે નક્કી કોકે હમણાં મૂકેલું છે, લ્યો. એટલે એમ કોઈક હોવો જોવે ને એ બબે કટકાની બચ્ચું નામ આમ હેરડા પાડ્યા, એ જોતા હતા ને એમાં ઉપર બત્તી કરી તો ઓલો હુઈ ગયેલો થાકેલો, એનો નળો દેખાણો. ઓલા કે આ રહ્યો ઉપર, ઉતારો હેઠો, હેઠો ઉતરે. એટલે ભાઈ હુવાઈ ગયો, હેઠો ઉતાર, આ બે હાથ, આ નવે થાળી મને થોડું થોડું ખાય. નવે થાળી માલિક એને ખવડાવ્યું કે પણ ભાઈ હવે નહીં હાલે, હવે ખવડાવો તમારા બાપના હામ. એ કે હવે બે ઘડી કે મારી હામો. અડધો કલાક કલાક બેસાડ્યો. પછી આ 7 ચોર એને પૂછે છે કે કાંઈ એલા તને કાંઈ થાય? કે હા. શું થાય? કે હવારમાં જઈને વ્યાસપીઠના પગમાં પડી જવાનું થાય. મતલબ કે તમે તો હિન્દુના દીકરા છો, હું તો મુસલમાનનો દીકરો થઈને મેં રામ ઉપર ભરોસો મૂક્યો. હું તો એ ભરોસે હુઈ ગયો છો કે રામ કોઈને હુતા એમ કહેવાય કે જગાડીને ખવડાવે છે, ભૂખ્યા હુવા નથી દેતો. તો આ તમે મને જગાડીને પરાણે ખવડાવ્યો, હું તો વળ ખાઈને હૂતો છો, બાકી આ થાળીયું કોણે મૂક્યું એ ખબર નથી. તો આજ મને ભરોસો બેહી ગયો છે રામ ઉપર, અને તમે હિન્દુના દીકરાથી ભરોસો નથી, તમારે ચોરીઓ કરવી પડે ભલા માણા.
અને એટલું કહીને કે હવે કે તો હાલો મારી ભેળા બાપુ સવારમાં જઈ દાદા, અને એમ કહેવાય કે આઠેય જણાએ એમ
એ વ્યાસપીઠને વંદન કર્યા અને ઓલે એની કંઠી બનાવી બંધાવી. કોણે? મુસલમાન છોકરે. અને એણે પહેલો જ વહેલું એક સૂત્ર લખ્યું, દુહો લખ્યો કે અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કાજ, દાસ મલુકા યુ કહે સબકા દાતા રામ. મારો કહેવાનો એ દાસ મલુકા બન્યો.
કહેવાનો અર્થ જો ભરોસો લાગી જાય, એટલે મને આ
કવિ કાગ બાપુની કવિતા ગમે.